નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, Health Wealth and Dharma ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું અને આજે આપણે ખૂબ સરસ મજાનો ટોપિક ચંદ્રગ્રહણ ઉપર વાત કરીશું. તો ચંદ્રગ્રહણનો આપણે ફાયદો કેવી રીતે ઉઠાવી શકીએ તેના ઉપર આજે આપણે વાત કરીશું. તો આધ્યાત્મિક જગતમાં લોકો રાહ જોતા હોય છે કે ભાઈ ચંદ્રગ્રહણ ક્યારે આવે, સૂર્યગ્રહણ ક્યારે આવે. તો શેના માટે? તો કે એટલા માટે કે એમાં જે પણ તમે સત્કર્મ કરો છો, દાન કરો છો, પુણ્ય કરો છો કે જપ કરો છો કે સ્ત્રોત્ર પાઠ કરો છો, તેનું ફળ અનેક ગણું હોય છે. ચંદ્રગ્રહણમાં 1 લાખ ગણું ફળ કહેવામાં આવ્યું છે. તમે જે પણ દાન કરો, પુણ્ય કરો, એનું 1 લાખ ગણું ફળ કહેવામાં આવ્યું છે. અને સૂર્યગ્રહણમાં 10 લાખ ગણું ફળ કહેવામાં આવ્યું છે. એમાં જો ચંદ્રગ્રહણ ચાલતું હોય અને તમારી પાસે ગંગાજળ હોય અથવા તો આપણે ગંગા કિનારે જઈને જપ કરતા હોય તો એનું 1 કરોડ ગણું ફળ થઈ જાય છે. પણ દરેક વ્યક્તિથી એ પોસિબલ નથી કે બધા લોકો ગંગા કિનારે જઈને જપ કરી શકે. તો એના માટે એક સુંદર ઉપાય છે કે આપણી ઘરે, બધાને ઘરે ગંગાજળ તો થોડું થોડું હોય જ છે. તો એક વાટકીમાં ગંગાજળ લઈ લેવાનું અને એ ગંગાજળ તમે જ્યારે પૂજા કરવા બેસો ગ્રહણના સમયે ત્યારે પોતાની પાસે રાખવાનું, બાજુમાં મૂકી રાખવાનું, એટલે ગંગાજળની નજીક થઈ ગયું. ત્યારબાદ તમારે જપ કરવાના છે. એટલે ગ્રહણના સમયે, ચંદ્રગ્રહણના સમયે જે 1 લાખ ગણું ફળ છે એ ગંગાજળ જ્યારે તમે પાસે રાખીને જપ કરશો તો તેનું 1 કરોડ ગણું ફળ થઈ જશે. તો આ રીતે તમે સરસ અને સુંદર મજાનો એનો લાભ ઉઠાવવાનો છે. તો આપણે જાણી લઈએ કે આ ગ્રહણનો સમય શું છે. તો મેં એક સરસ મજાની પુસ્તક છે મારી પાસે, બીજા શાસ્ત્રોમાંથી મેં અધ્યયન કર્યું છે અને એના નિયમો શું છે એ દર વર્ષે હું નિયમ પાળું છું અને આ બધું મારો અનુભવ સિદ્ધ કરેલું છે. કોઈ એવું નથી કે બહારથી, હું દર વખતે આ નિયમોનું પાલન કરું છું અને આ વખતે પણ મેં ઘણું બધું પ્રયત્નપૂર્વક બધું ભેગું કર્યું છે સામગ્રી. આ પુસ્તક છે મારી પાસે, એમાં બધું લખીને બધું ટાઈમ બાય હું તમને બધું જણાવી દઉં છું. તો 7 સપ્ટેમ્બર પૂર્ણિમાના દિવસે ગ્રહણ ક્યારે ચાલુ થાય છે તેનો સમય તમે નોંધી લેશો, ડિસ્પ્લે ઉપર તમને દેખાશે. તો ચંદ્રગ્રહણનો સમય છે રાત્રે 9:57 વાગ્યાથી, રાત્રે 9:57 વાગ્યાથી રાત્રે 1:26 સુધી, એટલે કે રાત્રે 1:30 વાગ્યા સુધી છે આ ગ્રહણનો સમય. એટલે કે 3 કલાક અને 28 મિનિટ સુધી આ ગ્રહણનો સમય રહેશે. તો 3.5 કલાક એટલે બહુ થઈ ગયા. તમારે કોઈ પણ મંત્ર સિદ્ધ કરવો હોય તો આ 3.5 કલાકમાં તમે મંત્ર સિદ્ધ કરી શકો છો. તમે જો ગુરુ મંત્ર લીધો હોય અથવા તો તમને કોઈ ઈષ્ટદેવ પ્રિય હોય એનો મંત્રનો તમે જપ કરતા હોય તો એનો જપ તમારે પ્રયત્નપૂર્વક કરવાનો છે, ભૂલ્યા વગર કરવાનો છે. જો ગ્રહણના સમયે તમે જપ નથી કરતા તો એ તમારો મંત્ર જે છે એ મલિનતાને પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે. મલિન.
તો ચંદ્રગ્રહણ વિશે આપને વધારે જણાવી દઉં કે એનો sutak ક્યારે લાગે છે. તો સૂતકનો સમય તમે નોંધી લેશો, ડિસ્પ્લે ઉપર તમને દેખાશે, સ્ક્રીન ઉપર. સૂતકનો સમય છે બપોરે 12 વાગ્યે અને 19 મિનિટથી, બપોરે 12 વાગ્યે અને 19 મિનિટથી આ ચાલુ થાય છે. એટલે કે 9 કલાક પહેલાં ચંદ્રગ્રહણનો sutak લાગી જાય છે. તો આના સમયે જ્યારે sutak લાગે તે પહેલાં તમારે એક જરૂરી કામ કરવાનું છે કે તમારી ઘરમાં જે પણ ખાદ્ય પદાર્થો છે તે બધાની અંદર તમારે જે દુર્વા ઘાસ આવે છે, કુશા કહેવાય છે, જે માળીની દુકાન ઉપરથી તમને મળી જશે, એ કુશા ઘાસ જે દુર્વા કહેવાય છે એ નાના નાના ટુકડા કરી બધાની અંદર મૂકી દેવાનું છે. એ પોસિબલ ન હોય તમારાથી તો કાળા તલ તો બધે અવેલેબલ હોય જ છે, બધાના ઘરમાં પણ મળી હોય જ છે. તો કાળા તલ બધી વસ્તુને જે ખાદ્ય સામગ્રી છે, અનાજ છે, કઠોળ છે, જે પણ વસ્તુ તમારા ઘરમાં ખાદ્ય પદાર્થ છે તેની અંદર તમારે આ કાળા તલ થોડા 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 નાખી દેવાના છે. તો એના દુષ્પ્રભાવથી તમે એ અન્ન છે, જે ખાદ્ય પદાર્થો છે એ ખરાબ નથી થતા. તો ઘણા લોકો એવો પ્રશ્ન કરશે કે ભાઈ આ તો એક ખગોળીય ઘટના છે, તો એને આની સાથે શું લેવા દેવા? પણ ઘણું બધું લેવા દેવા છે મિત્રો, કે આ આપણા જે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જે આપણું બોડી છે એની અંદર એનો ખૂબ પ્રભાવ પડે છે, તમારા માઇન્ડ ઉપર ખૂબ પ્રભાવ પડે છે. આ ગ્રહણના સમયે તમે કોઈ પણ વસ્તુ કરશો તેનો અનેક ગણો મલ્ટીપ્લાય પ્રભાવ હોય છે, મલ્ટીપ્લાય અનેક ગણો પ્રભાવ હોય છે. તો કેવી રીતે કે જેમ એનો નિયમ છે કે તમે એક માળા કરો તો એનું 1 લાખ ગણું ફળ છે, બરાબર? તો એવી રીતે તમે સારું કર્મ કરશો તો એનું પણ લાખો ગણું ફળ છે, અને ખરાબ કર્મ કરશો એ સમયે તો એનું પણ એવું જ ખરાબ લાખો ગણું ફળ તમને મળશે. તો ગ્રહણના નિયમો ઘણા બધા હોય છે, જેટલા તમે પાળી શકો એટલા ચોક્કસ ને ચોક્કસ પાળવા જોઈએ. પેલું કે sutak લાગે બપોરે 12:19 એ પહેલાં તમારે ભોજન કરી લેવાનું છે, પછી તમારે જમવાનું નથી. બીજું, નાના બાળકો હોય અને વૃદ્ધ લોકો હોય તો એને સાંજે 6:36 સુધી તમે ભોજન કરાવી શકો છો, પછી એ લોકોને પણ જમવાનું નથી. નંબર બીજું કે ગ્રહણનો સમય જ્યારે હોય ચાલુ થાય એ પહેલાં એકવાર સ્નાન કરી લેવું જોઈએ, અને ગ્રહણ જ્યારે શુદ્ધ થાય 1:26 પછી રાત્રે 1:26 પછી પણ સ્નાન કરી લેવું જોઈએ. આવો નિયમ છે. તો તમે શુદ્ધ માનવામાં આવો છો. નકર તમે જો સ્નાન કર્યા વગર તમે કોઈ પણ વસ્તુને અડો છો તો તમે અશુદ્ધ ગણાવો છો અને તમે પિતૃકર્મ કરવાને લાયક પણ નથી ગણાતા. તો આવા નાના નાના નિયમો ઘણા બધા છે. તો જે પકાવેલું અન્ન છે તમારી ઘરે, જે રાંધેલું ભોજન છે એ તમારે બપોરે 12:19 પહેલાં એ જમી લેવાનું છે. બાકીલું વધેલું જે ભોજન છે એ તમારે કોઈ પશુ પક્ષીઓને આપી દેવાનું છે, પછી એ ખાવાનું નથી, કારણ કે પછી રાંધેલું અન્ન દૂષિત માનવામાં આવે છે.
હા, જો તમારે બાળકોને અને વૃદ્ધોને 6:36 સાંજે જમાડવા છે, એ 6:36 પહેલાં, તો એની અંદર તમારે તુલસીનું પત્ર અને થોડુંક કાળા તલ નાખી દેવા, તો એ અપવિત્ર અને અશુદ્ધ નહીં થાય. તો વેદવ્યાસ ભગવાને આની ઉપર સરસ અને સુંદર મજાનું ઘણું બધું શોધખોળ કરી છે. વેદવ્યાસ હતા એ 300 વર્ષ સુધી સમાધિ કરી હતી વેદવ્યાસજીએ, અને વેદો જે 4 વેદ છે એની સમક્ષ સાકાર રૂપમાં પ્રગટ થઈ ગયા હતા. એ વેદવ્યાસજી, એ ભગવાન વેદવ્યાસજી જે અમર કહેવાય છે, એ હાલમાં પણ પૃથ્વી ઉપર છે એવું કહેવામાં આવે છે. હનુમાન દાદા છે, વ્યાસજી છે, એ સપ્તેતાન ચિરંજીવની એમ કહેવામાં આવે છે કે 7 વ્યક્તિ અશ્વત્થામા છે, વેદવ્યાસજી છે, એ બધા હજી પણ હયાત છે. તો એ જે મહાપુરુષો હતા એણે 300-300 વર્ષ સમાધિ કરી અને પછી જે લખ્યું છે એમાં કોઈ પણ શંકા કરવી જોઈએ નહીં. તો ગ્રહણના સમયે બીજો એક ખાસ નિયમ યાદ રાખજો કે ગ્રહણના સમયે અથવા તો એના આખા દિવસે, ગ્રહણ તો રાત્રે છે પણ દિવસે પણ એના નિયમો લાગુ પડી જાય છે. તો ગ્રહણ હોય ત્યારે ક્યારેય કોઈ આપેલું દાનમાં વસ્તુ હોય એ તમારે ગ્રહણ ન કરવી જોઈએ. અન્ન છે, કોઈ પણ વસ્તુ છે એ તમારે ગ્રહણ નહીં કરવાની, એટલા માટે કે જો તમે એ અન્ન અથવા ભોજન તમે લો છો અને ગ્રહણ કરો છો તો જે તમે 12 વર્ષનું તમારું જે સંચિત પુણ્ય છે એ બધું જ સંચિત પુણ્ય જે અન્નદાતા છે જેણે તમને ખવડાવ્યું છે એનામાં ટ્રાન્સફર થઈ જાય છે. એ 100% પાકી વાત છે. એટલે હંમેશા ગ્રહણ હોય ત્યારે તમારે દાન કરવાનું છે, કોઈનું દાન લેવાનું નથી. આ વાત હંમેશા યાદ રાખજો. ગ્રહણના બીજા ઘણા બધા નિયમો છે એ તમને હું જણાવી દઉં છું ટૂંક સમયમાં. મેં અહીંયા મારા પુસ્તકમાં અને પોઈન્ટ પોઈન્ટ not કરેલા છે કે જેનાથી હું ભૂલી ન જાઉં, અમુક વસ્તુ છૂટી ન જાય, એના માટે હું તમને ગ્રહણના સમયે આપણે પક્ષી સમયે ગાયોને ઘાસ, પંખીઓને દાણા, ગરીબ લોકોને અન્નદાન, વસ્ત્રદાન એ કરવું જોઈએ. પણ રાત્રે તમે ક્યાં જશો 1:30 વાગે દાન કરવા? તો એના માટે એક સરસ સુંદર મજાનો આપને ઉપાય બતાવી દઉં છું. ગ્રહણના સમયે મિત્રો, ગ્રહણના સમયે અભાવગ્રસ્તોને, કોઈ પાસે કપડાં નથી, કોઈ પાસે અન્ન નથી, તો એનું આપણે દાન કરવું જોઈએ. તો આપણે વાત કરીએ એમ કે ભાઈ રાત્રે તમે 1-1:30 વાગે ક્યાં દાન કરવા જશો? તો એના માટે એક ઉપાય તમારે કરવાનો છે કે તમારે જે પણ અનાજ કે કપડાં કે કોઈ પણ વસ્તુની દાન કરવું છે તો તમારે એ વસ્તુને પહેલાં ગ્રહણના સમયે લઈ લેવાની છે અને એને બંને હાથોથી સ્પર્શ કરી અને કહેવાનું છે કે ભાઈ આ અનાજ છે એને હું ગરીબ લોકોમાં દાન કરું છું. પછી જ્યારે તમે બીજે દિવસે સૂર્યોદય થાય પછી તમારે મંદિરે જાઓ ત્યારે દાન કરી દેવું, બરાબર. ત્યારબાદ કપડાં આપવા હોય તો કપડાને પણ હાથોથી સ્પર્શ કરીને કહેવું કે ભાઈ આ કપડાનું હું દાન કરીશ અથવા તો દાન કરું છું આ ગ્રહણના સમયે. તો આ રીતે સંકલ્પ કરીને દાનમાં કાઢેલી વસ્તુ બધી સાઈડમાં મૂકી દેવી અને પછી બીજા દિવસે તમે એને દાન કરી શકો છો. તો આ તમે ગ્રહણના સમયે કરેલું દાન અનેક ગણું પુણ્ય આપણને આપે છે, મલ્ટીપ્લાય પુણ્ય આપે છે, લાખો ગણું પુણ્ય આપે છે. તો યથાશક્તિ તમારાથી જે થઈ શકે એટલું દાન પુણ્ય પણ કરવું જોઈએ. બીજી વસ્તુ એક પોઈન્ટ કે ગ્રહણના સમયે કોઈ પણ શુભ કાર્ય કરવું ન જોઈએ. કોઈ પણ શુભ કાર્ય, નવું કાર્ય તો સફળતા, સક્સેસ મળશે નહીં. આ હું તમને અમુક જોઈને કહું છું, કારણ કે ઘણા બધા ટોપિક છે, એટલા માટે કોઈ ટોપિક રહી ન જાય એટલા માટે. આ ગ્રહણના સમયે સૂવું ન જોઈએ, વોશરૂમ ન જવું જોઈએ, વોશરૂમનો ઉપયોગ ન કરવો જોઈએ, મળમૂત્રનો ત્યાગ ન કરવો જોઈએ. એટલા માટે જ વેધ જ્યારે લાગે ત્યારથી અન્ન જળ છોડી દેવાનું કહેવામાં આવે છે. ગ્રહણના સમયે જ્યારે ગ્રહણ લાગશે 9:37થી રાત્રે 1:26 સુધી, ત્યારે તમારે ટોયલેટમાં વોશરૂમ કરવા, બાથરૂમ લઘુશંકા માટે કે ટોયલેટમાં જવાનું નથી, એનો યુઝ કરવાનો નથી. તો આવું કરવાથી અનેક પ્રકારના રોગો પણ ઉત્પન્ન થઈ જાય છે બોડીમાં. આનું પણ એક સાયન્ટિફિક રીઝન છે. આ ગ્રહણ હોય છે, એના ગ્રહણનો બહુ ખૂબ સૂક્ષ્મ પ્રભાવ પડતો હોય છે, જે આપણે નરી આંખે એને મહેસૂસ નથી કરી શકતા, પણ આપણા બોડી પર એનો ઇફેક્ટ ખૂબ પડે છે. એ એકદમ સત્ય વાત છે. તો ગ્રહણના સમયે આ બધા નિયમોનું તમારે ચોક્કસપણે પાલન કરવાનું છે. અને મેન વસ્તુ એ છે કે મંત્ર જપ કરવાના છે. તમારે તમારા ગુરુ પાસેથી લીધેલો હોય એ મંત્ર હોય કે કોઈ પણ તમારા ઈષ્ટદેવનો મંત્ર હોય, એનો તમે મંત્ર કરો, જપ કરો. અને હા, એક બીજું કે તમારા પિતૃઓને તમારે તર્પણ કરવાનું છે. રાત્રે 10:30થી 1:30ની વચ્ચે પિતૃઓને તર્પણ કરવાનું છે. એ કાળા તલવાળું જળ લઈ અને તમારે એ પિતૃઓનું નામ બોલતા બોલતા બંને હાથો વડે એનું તમારે તર્પણ કરવાનું છે. પિતૃઓને આ રીતે આપવામાં આવે છે અહીંથી. તો એ રીતે તમારે પિતૃનું નામ લેતા લેતા તર્પણ કરવાનું છે. તો એ પિતૃઓ ખૂબ આપણા ઉપર પ્રસન્ન થાય છે. તો આપણી આ ચેનલ છે Health Wealth and Dharma, એમાં તમને આવા જ અતિ ઉપયોગી વિડીયો મળી રહેશે, જેના દ્વારા તમે તમારા જીવનને ઉન્નત અને સફળ બનાવી શકશો. જય શ્રી કૃષ્ણ.